ઓહો, આજ તો ગુડાર છૂટી ગયો છે હો. આ શું કરવા છે વેલા વેલા? લેબરો પારવા તો નહીં આયા ને? ઉભો ઉભો કરે છે. નક્કી આ ધાબા પાર્યો છે ને તારનું કોક મગજ સટકી ગયું હોય એવું લાગે છે. કોઈ કાવતરું કરવા તો નહીં આવે ને? કોનું નક્કી નહીં. અરે રે ને એક નંબરનો મેલ્યો છે પાછો. શું કરે છે હોય બેઠો બેઠો? એ પેટાર, એ વલાર, એ ગુડાર, શું કરે છે કન? હોય તો મંદિર તો બનાવ્યું નહીં ને, અગરબત્તી કરે છે તું. એ બોડા પસારે કોઈ મેળ નહીં પરા, મજૂરો કરો.
હું છે ચમ બખાડા કરો છો, ખબર નહીં પડતી? અગરબત્તી કરતો તો.
તો આમ હું કા જોઈ તું? ધાબુ પાડવાની તો ઈચ્છા નહીં ને?
મારું ખાલું છે તે હું ગમે તે કરું, તારા બધું છો જોવાના હતા. અને તું ખરો ને આખી જિંદગી વેમ કરતો ને કરતો રહ્યો. આમાં તું એ વેમ કરે ને તારો ડોહો વેમ ને વેમ જો.
મને ખબર છે આ કાવતરો થવા માંડ્યો છે, એમ જોઈ જતું નહીં ને, એટલે હોમી સાથે લડી શકતો નહીં ને, એટલે એમ કાવતરો છોડે છે, મને ખબર છે.
કાવતરો આહનો કાવતરો, તને આખી જિંદગી વેમ કર્યું છે, બીજું કોઈ આવડ્યું છે?
એમ નહીં કરી
લગીર અગરબત્તી કરી નહીં. આ શું કર? મારું ખાલું છે પણ ગમે તે હું દેવ લાઈને જ ના બેહારું, એ તારા જોબાન આવતું નહીં.
વાયકન તો મંદિર છે ને, હું તારી ડુસી બેહારી જવાય?
એટલા મારા ડોશીને બેહારવાની છે.
હુકા બળી જાય છે, હુકા બળી જાય છે.
એટલે બોલું છું, આ દીવાબત્તી કરી બોલું.
ના ના ના, વાયકન કાવતરું કરું એટલે હું ભિખારી થઈ જાઉં કા?
કદી તારા જિંદગીમાં તારી જિંદગીમાં કદી મંદિર જો હે દીવાબત્તી કરવા?
બોડાર, મારા મંદિર જવાની જરૂર નહીં. તારા જેવો હું મેલી વિદ્યા નહીં જાણતો.
હું મેલી વિદ્યા કરું છું, તારા ઉપર કરી.
મને ખબર છે તું અગરબત્તીઓ લઈને આવ્યો ને આમ ફેવરતો તો ટુસકું આમ જ કર્યું છે મારા હમુદ, મને પટાઈ દેવાનું જ કર્યું છે.
હા, તમે મારી વાત સાંભળો.
તારી વાત વપરાતી છે?
ના સાંભળવી તો કોઈ નહીં, હું મારા જે કરતો હોય કરવા દો, નકર આમાં મજા નહીં આવે.
બીજું કોઈ નહીં, આ મને દુવારે કાઢવાનું કર્યું લાગે છે અગરબત્તીઓના દુવારેથી.
એટલે મારા તમારા પાસે કોઈ લેવાનું નહીં તો તું વાળા કાઢું, મારે લેવું એ નહીં.
હા, આલુ એ નહીં કે તને બોડાર, તું ઓછા લાકડે બળી એવો નહીં બોડાર. આ પેટ ઇનામ નહીં કર્યું માટલા જેવું.
હું મારા ઘરનું ખાઈને પેટ કર્યું છે, તું નહીં મને કોઈ ખવડાવવા આવી જતો.
હું એને ખવડાવું લે, હું એને ખવડાવું?
હું ખરું ને, હું તારું બતાવ્યું નહીં, તું મારો હાથે જમીન બતાવી, હું તારું નહીં બતાવ્યું.
ઓય અગરબત્તીઓ કરવાની શું આવું છે? ઓય શું
અલે મારું ખાલું છે, હું ગમે તે કરું.
તે તું તારો જ કે હું તને આવ્યો કેવા?
તે તું મને શું લેવા બોલાતો?
જો કોઈ કાવતરું થયું છે ને કોઈ બહાર નીકળજે ને તો ઉભો ને ઉભો કેરોસીન છોટી અને કુટી બાળે.
મને તું તાર તારા 17 ભુવા બોલાવજે અને મારું નેકળે દાડો મને કહેજે, મારે ગમે તે કરવું હોય.
ઓ લાર, બીજું કોઈ નહીં, સૈન્ય કોઈ કરવો ના જોવા, બળી જ છે બળી.
અરે તું તાર હાથ માળનો બંગલો બોલી કે
સ્વામી સાથે લડી શકતા નહીં ને એટલે અમે કાવતરો કરવા માંડ્યો છે.
મારે તો કોઈ લડવું નહીં, મારે કોઈ લડવું નહીં.
મને ખબર છે કે સૈન્યની પેટી ડૂબી જાય કે
તું તાર આમાં ડૂબેલો જ છે. તું આ વેમ કરે છે ને ડૂબેલો જ છે.
નક્કી ગમે તો અરે કરો ને. અમે કદી અગરબત્તી કરવા નતો આવતો, પણ આ અગરબત્તી કરવા આવ્યો છે ને મારા ઉપર જ કોક કર્યું લાગે છે કે સૈન્ય ઉભો ને ઉભો હુકાઈ જાય કે. હા, મારો જોવરાવું તો પડશે જ, નકો ઓન નક્કી નહીં. ઓનો બાપો મેલ્યો હતો અને આયા મેલ્યો છે, કાવતરામાં તો ભરેલો છે. અરે એકી દારા મને હુકવી નાખ. જવું પડશે, ચોક જવું પડશે, નકામાં ભરેલું ધાબુ રહ્યું ને એ ભૂઈ પડશે.
આખી જિંદગી કરો ને આ વેમમાં વેમમાં મરી જવાનો છે. લગી રે કોક એક ઘઉંનો દોણો પાડ્યો ને તોય વેમ જ. આ શું કરે છે, ઓમ શું કરે છે, ઓમાં ને ઓમાં એનો ડોહાય મરી ગયો અને આ મરી ગયો.
હું માગી લે અને હું લેવું છે કે આલી દઉં, આલી દઉં, સાથી બંધી જજે પછી ઉપર કે તો બધા ઘરે આલી દઉં, પણ કાવતરો કરવાનું પડે મેં હવે.
એટલા મારે કનાજી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આજે હું કાવતરું નહીં કર્યું તો સુધી હારું તા.
આવું કરતા આ હું કર્યું
કાળું હજી કાવતરું નહીં કર્યું ને તો સુધી હારું તા. જે દાડા કાવતરું કરે ને એ દાડા ઉભો ને ઉભો હુકાઈ જઈએ, એટલે માફ મારે છે.
ગલબા બોઢાર, મેં હું તારો ગલ્લો પડાવી દીધો હે? હું પડાવી લીધો ગલ્લો?
ગાલ્લા તો નહીં પડાયો, પણ ગાલ્લા ભરીને આલવા આવવું પડશે, એટલે ઓર રાખજે પાછો. આ બોલ્યો એ બોલ્યો,
બીજું કોઈ નહીં, આ કાવતરો ઇનામ નહીં થતો, મારો ઘર પર આવું છે.
કાવતરું નહીં કર્યું તો સુધી હારું છે, માપમાં રહેજે નકા કાવતરો થશી. ઓ આ પાછો
ઓ લાલ, આ અગરબત્તી કના ઉપર કરી જા, મારા ઉપર જ કરી હે ને.
આ અગરબત્તી તારા ઉપર કરી છે, તારા જો ફોટો પાડવો ની પાડી લે, અને તારા એવું હોય ને તો હોમી મારા ઉપર કરી દે.
બોલો ને, બોલો ને,
જા, આ કીધું તને, આ કીધું.
હું તારા જેવો મેલ્યો નહીં, મેલ્યો નહીં તે અગરબત્તીઓ કરું હું. તું મારા શેઠથી શેરી પડ્યો છે, હું લેવું છે કે આલી દઉં? મારે જવું પડશે ચોક બુવા પાસે જોડાવવું પડશે, નકર મારી રસા ઉડાડી મેલશે આ ગલબો.
અરે આ કાળિયો રહ્યો ને વેમનું ઘર છે, આ કોક આગુ પાછું લગીર થાય ને તોય સીધો મારા ઉપર જ વેમ હે, એટલે આનું કોક કરવું પડશે. આવું ને આવું વેમમાં ને વેમમાં એનો ડોહોય મરી ગયો અને આ મરી જા. વેમ નહીં જાય કશી કદી નહીં, જિંદગીમાં વેમ નહીં જાય. લ્યો અગરબત્તી કરી, એમાં કહે છે મારા ઉપર કાવતરું, આ તો નહીં મોદો પડે ને તોય મારું નામ પાડે એવો છે. એટલે ઓને આ બે માણસ ભેગા થઈ કે અવરા ઉપર છે ને આનું કોક કયો, આનું કોક કયો.
હાથ લાંબા કરે લે.
જોયું જોયું, હજી તો કે કના હમા હાટલા બા કરે છે, મને વાંચી જતો રવા દે.
ને એવો ચા પાણી કરી અને પેલા પેલા કીધું નક્કી કર્યું તું, રાતે ભુવાજીને કીધું છે ને એ રહ્યું કામ પૂરું કરી આપવા દે, નકર પાછું રાતે પેલું છોકરું ઊંઘતું નહીં અને અમારો કંટાળો કંટાળો થઈ જાય છે. આખો ઘરનો ઊભા પજે ને ઊભા પજે છે. એવું રોવા ચડ્યું તું, એવું રોવા ચડ્યું તું ને કે જાણે ભુવાજીને બોલાયા ને તાણે ઠેકવાનું પડ્યું કે છોકરાને સમક પી જઈ છે ને એટલે કે ભગાલાલ આવું થયું છે. તે ના હોય ને તો આ વાડિયાલું છું, આટલું જઈ અને ચોક ચાર ચોક પડતા હોય એ કણ મેં લેજો. પણ મી વળી છે એવું નક્કી કર્યું ખબર છે, કીધું લોકોના ઈકણ જવું એના કરતી આપણું જ હેતર હોય એના હેઠળ કરી દઈએ તો કોઈ જફા મારી જ નહીં. કોઈક ભાડે મારી પાછું કે ઓમ છે ને તેમ છે, એના કરતી ના હોય તો આટલે જ કરી દેવા દે, જેમ થવું હોય એમ થાય. છોકરાને તો ફેર પડી ગયો છે કે અત્યારે આ બધું વર રાખવી પડે હો, નકર લોચા પડી જાય પાછા. દવાખાને લઈ ગયો તો તોય ફેર નતો પડ્યો. આમ તો હું માનતો નહીં આ બધામાં, પણ ના છૂટકે મારે બધું આખ્યું હોત એટલે બધું માનવું પડે, નકર ના માનત. ફટોફટ ટુસકું પૂરું કરી અને પછી ખરો ને ઘેર જવું અને નહીં ધોઈ અને પછી બીજું કોમ ધંધો કરું. હાલ કીધું કશું કરવું નહીં, આપણે જે ઘરમાં જ પેઠું છે ને એને પેલા બહાર કાઢવાનું કરો કોક કરી. આજ પછી ઘેર લમણો ના કરતું પાછું. છોકરાને બિચારા રોવરાઈ રોવરાઈ ખાવા પીવાનો મેલ્યો નહીં. આમ તો સવારે ઉઠ્યો ને એવું બહાર જવાનું હતું, પણ કીધું પેલા એનું કોમ પૂરું કરી આવવા દે. બસ બસ અમુક કોમ પતી ગયું છે ને એટલે મસ્ત નાહી ધોઈ અને અમુક બહાર નીકળું. આ ઘરની ચિંતા તો ના રખ, ને કશોક બહાર જઈએ ને તો મગજમાં હારીને હાર્યું રખ, પેલું કરવાનું છે પેલું કરવાનું છે, આમાં કોમ થઈ ગયું ને એટલે અમુક કોઈ ટેન્શન જેવું નહીં. ગમે તો રખડવા જઈએ ને અને રાત પડે ઘેર આવીએ ને તો કોઈ ચિંતા જેવું નહીં. એસટી નો ટાઈમ થઈ ગયો છે, ફટોફટ અડધા કલાકમાં નહીં બસ સ્ટેન્ડ પહોંચી જવું પડશે.
કાલનો મારું મગજ કોમ હાલતું નહીં, આખી રાત ઊંઘ આવી નહીં. આ ગલબો ગોઠાર અગરબત્તીઓ કરી છે ને તને તો એવા વિચારો આવે છે ને, ખાઈ પીન ગોમ વાળા મારા શેરી પડ્યા છે. મને નહીં જીબ્બાદી નહીં જીબ્બાદી, હંમેશાથી લડવા આવે ને તો લડી નાખું, પણ આ કાવતરો કરે છે ને એટલે મને બહુ બીક પેહી જાય છે. મારે કરવું ચોક જોવરાવું તો પડશે, જોરાન તને ખબર પડશે કે સંજો હું કરીને જોશે. પગ મોય પડ્યો, અસ્કરે પગ મોય પડ્યો. નક્કી મારા હેતર ઉપર જ કરી જો લાગે છે કાવતરું. હુકા મને મહી નાખવા બેઠા છો, હુકા મહી નાખવા બેઠા છો. જીબ્બા જક જીબ્બા જક નખો જો, હુકા મારું લોહી પીવો છો.
એક તો પટ્યું નહીં અગરબત્તીનું અને બીજું પાછું આ કુંડામાં પગ પડ્યો. મારી રશિયા ઉડી જા, રશિયા ઉડી જા. ગમે તે ચોક જોવરાવું પડશે, જોવરાવું પડશે, ના કે શના જો જે રીતના જીબ્બુ મારે છે રીતના જીબ્બુ. અમુક ઘેર નખો દો, પેલો ગલબો ગોઠાર શેરી પડ્યો છે અને હેતરમાં હરાઈ લઈ પીવા પડ્યા છે શેરી. આમાં એક રાખ્યું છે ને એમાં ગમતું નહીં ને એમાં આમાં કાવતરો કરવા માંડ્યા છે. શે રીતના મારે જીબ્બુ, શે રીતના જીબ્બુ. નક્કી મારે જોવરાવું પડશે. આ શના ભગત ને ખરા ને પટાઈ દેવાનું કર્યું છે, મારી લાશ પારવાનું કર્યું છે. મને ઉભો ને ઉભો મને હુકવી નાખશી. અમે મારે ગમે તે જોવરાવું પડશે. બે દાડો મારે તો ખાવાનું ઓછું થઈ ગયું છે, મગજ કોમ હાલતું નહીં. અમે મારે શોકન થઈને જોવરાવું, આ દુઃખ કાઢવું તો પડશે.
સનાભાઈ,
શું છે ગોપાલજી,
હા, આ શું હું કહી દો આ ડારો જાય એમ.
છે રીતના લીલો થવું? ખાઈ પીને બધા શેરી પડ્યા છે, ઘેરે હરખી રીતે જીબ્બા નહીં દેતા કે હેતરમાં હરખી રીતે જીબ્બા નહીં દેતા.
પણ સનાભાઈ, તમારું તો શરીર આટલું બધું હતું અને અમારે જેવું થવા માંડ્યું, બોલો.
મને મારા દુઃખ છે ને એ હું જ જાણું છું કે
પણ એવું ટેન્શન ના લેવાનું હોય, એ દુઃખ હોય ને કાઢી નાખવું પડે.
અરે હું ટેન્શન ના લઉં. ઘરના પાયોમાં કાવતરો કરી દોય છે, હેતરમાં કાવતરો કરી દોય છે, મને મહી નાખવાનું કર્યું છે.
જો હું કીધું કાવતરો,
તાણ ટુસકો થાય છે મારા ઉપર.
અલે યાર ના થાય કોઈ ટુસકો કરતું, આ ખોટું વેમ છે.
હું કોઈ ના કરે, મારી હગ્ગી હોય છે જોયું છે. ખાઈ પીને મારા શેરી પડ્યા છે ને મારી લાજ જહા ને તાને શાંતિ થાય ઈવન.
સનાભાઈ, આ વેમ કાઢી નાખો તો શરીર હરખું રહે તમારું.
શે રીતના વેમ કાઢું પણ આ વેમ કેવાય?
ખોટા વેમમાં ના ફરો. અમે
ઘરા ઘેર પેલો અગરબત્તીઓ કરી છે ગલબો કોઠાર, અને હેતરમાં કોઈ ટુસકું કરી ગયું છે. પેલા મારા હેતરમાં આખી રાત મને ઊંઘાય નહીં.
અલે એ તો કોક તારો કરી ગયા છે,
મારા હેતરમાં ટાળો કરવાનો.
કોઈ તમારા પર નહીં કર્યું હોય.
અને હું એક કુવાડામાં પડ્યો ને તારનું તમારું મગજ ખરો ને ભમવા માંડ્યું છે. ગોપાલજી, મારા દુઃખ ને કાઢ્યા વગર શાંતિ નહીં થાય મને.
હા,
એટલે હારો ભૂવો હોય ને મને બતાવજો.
અલે યાર ભુવાજોરી ના જવાય. આમાં તમારા કોઈ દુઃખ ના હોય ને અને તોય તમે ભુવાજોરી જહો ને તો દુઃખ ગમે તે ગાલશે ને ગાલશે ને ગાલશે, અને ના ગાલે ને તો હું તમારો ગુલામ થઈ જાઉં. આ પેલી કહેવત રહી ને, ઘાઘરો ખોરા ચોદું અને ભુવો ખોરા મોદું, એવું છે. અત્યારે ભુવાજોરી ના જતા.
પણ મારી રસા ઉડી જાય કે હું ના જાઉં તો?
અલે ના ઉડે રહેશે, ખોટું ખાલી વેમ કાઢી નાખશો તોય કમ્પ્લીટ થઈ જાઓ તમે.
ના ના, કમ્પ્લીટ મારા ઘર ઉપર કાવતરું કર્યું છે. તારના ટેકા ખરા ને રાતે હલવા માંડી છે, એવો અવાજ આવે છે ને હું ઊંઘી નહીં શકતો.
તમે સમજતા નહીં. આમ તમારા જોડે તો કોઈ ભૂ હોકતું હોય તો તમારા ઉપર કાવતરો.
તમે ભૂવા હારો બતાવજો, ભૂવા હારો બતાવજો.
હાર તણ જો તણ જોરાજી જોડી જજો, આપણા ગામના રે જોરોજી, તો એ ભૂવો જ છે.
દોરોજી ઘટ્યો કે ત્યારો
અલે યાર હોભરતા એવું ના કહેતા ને કે ઓવા નહીં કાઢી.
એને પૂછ, દુઃખ કાઢશે મારું?
અમે તમને ખબર તમે વેમ હઈ રહો છો. હું તો
વેમ નહીં, પાક્કું છે, નક્કી જ કને કર્યું છે ને એ બધી મને ખબર છે, પણ હું વિધિ થાય ને એ મને ખબર નહીં.
હાર તે જોતા જોરાજી જોરી તમે કીધા મોને એમ નહીં.
જોરાજીનું ઘર તો આર્યું ને,
આ સન્યો એ વેમનું ઘર છે. જો કુવંડામાં પગ પરી ગયો હોય ને તોય વેમમાં મરી જાય એવો છે. અને જો કોકને અગરબત્તી કરી હોય ને એ બારી ગયો હોય ને તોય ઉપટું અવરું વેમ લઈને ફરે છે. બોલો આ સન્યો ખાલી ખોટો મરે છે. અને કીધું કે લે વેમ કાઢી નાખ, પણ મોન તો નહીં. જાત ઉતર ભુવા જોરી.
ગમે તે કરે ને આ દુઃખ મારે કઢાઈ નાખવું પડશે. અને વધારે દાડા અરે દુઃખ રહે ને તો હું એ જતો રહું અને દુઃખે એમ ના એમ રહે. હો જોરાજી,
હા, આવો છે ના ભાઈ, આવો.
સારું કર્યું તમે ઘેર જ હતા હો.
એટલે એવું તો હું કોમ પડ્યું મારું?
સારું થયું તમે ભેગા થઈ ગયા, અને તમારો જેવો માણસ હોય ને તો જ મારું દુઃખ કાઢે એવું છે, ને દુઃખ ના કરે એવું નહીં.
એટલે એવું તો હું દુઃખ પડ્યું? પૈસા ટકે જોવું છું કે પૈસા જોવું છું કેજો મને.
પૈસા મારા નહીં જોતા,
તાણે પછી કોઈ વસ્તુ જોઈતી હોય તો વસ્તુ લઈ જાઓ મારા ઘેરથી.
વસ્તુ લેવા નહીં આવ્યો, પણ મારા ઉપર ટુસકો થાય છે ને એ ટુસકાની વિધિ કરવાની છે તમારે.
તાણે ટુસકો? એટલે શનાભાઈ, આ તમારા ઉપર કા ટુસકો કરે છે?
જોઈ નહીં જતું હારું,
ના ના શનાભાઈ, આવું અત્યારે કોઈ ના કરે. અત્યારે આ તો કળિયુગ છે, આ કળિયુગમાં બધું હોતું હોય છે ટુસકો.
સોય પહોંચી નહીં વળતા ને એટલે લેબુ સોરે છે.
પણ શનાભાઈ, આ બધું અંધશ્રદ્ધા છે યાર, આ બધું ના કરે કોઈ આવું યાર.
અંધશ્રદ્ધા નહીં, હું એકર જાતે ઉભો રહ્યો છું ને મારા પર ટુસકો કરે છે, મને મહી નાખવાનું કરી દે.
એટલે કોને કર્યું, કોને કર્યું એમ તો કયો.
અરે મારે પેલો ગલબો પેટાર,
ના ના શનાભાઈ, એ માણસ તો એવો નહીં લગી રહ્યો.
હું એવો નહીં, એટલે જેટલો બહાર દેખાય છે ને એટલો મય ઊંડો છે.
એટલે તમારે કારણ શું છે કયો તો મને ખબર પડે. અમુ
અલે મારા ઉપર ટુસકું કર્યું, મને મહી નાખવાનો કર્યો. હ
હું કરું આ મોનું તો નહીં. અમે એમના ભરેલા તો શું ના હોય, આયા છે ના આયા છે, ના હોય તો વેતરી તો નાખું જ. ઘરમાં મહિનાનું અઠાયણું આવી જાય. તો એક કામ કરો શનાભાઈ,
હું કરું કયો? ગલબાન પોડું ફોડી આવું?
બોડું નહીં ફોડું, ના હોય તો જોઈ લઈએ. બોલો સનાજી, હેલો અમે જોઈ લઈએ તમારું. આ કે કે કરો છો કે તમે? જોવો સનાજી, તમારા ઉપર કોઈને ટુસકું કરેલું હોય, કોઈને કાવતરો કર્યો હોય તમારા ઘરના પાછળ, કોઈ તો તમારા હેતરના હેઠે કે તમારા ઉપર કોઈને કાવતરો કર્યો હોય તો મારી માતા આટલો દોડ આલે.
હાલશે હાલશે
આપણે ચો મુઢ કહેવાનું છે, કાલ ચાલ છે, હાલ છે કે તો જેલું કર્યું છે હાલ છે. નહીં સનાજી, નહીં કોઈને.
સકા નહીં, હજી ઊંડા ઉતરો.
પણ સનાજી, કોઈને કર્યું નહીં કાવતરું તમારા ઉપર.
હું કોઈને કર્યું નહીં. ચાર દાડો છે મારો આખો રોટલો ખાતો ને અત્યારે અડધા રોટલા આવી ગયો છું
સનાજી, તમે આ ખોટું ટેન્શન લઈ ફરો છો. ઓના કરી તમે તાર ખો પીઓ, મોજ કરો, જલસા કરો, કોઈને કશું નહીં કર્યું યાર.
હું કોઈને કશું નહીં કર્યું. રાતે મને ઊંઘ નહીં આવતી, રાતે મારું મગજ કોમ હાલતું નહીં, આખી રાત જાગું છું, એક બાજુ ભૂખ નહીં લાગતી.
પણ તમે વેમ ખાઈ ગયા છો યાર.
પૈસાની ચિંતા ના કરતા હો જોરાજી,
પણ સનાજી, તમારા ઉપર કોઈને કર્યું નહીં તો હું સાથી પૈસાની ચિંતા રાખું યાર. આ તો તમે કશું કાવત
હું કોઈને નહીં કર્યું. એને મારે ખાવાનું ઓછું થઈ ગયું છે, એને મને ઊંઘ નહીં આવતી હોય.
એટલે સનાજી, આ તો ઉંમર થઈ એટલે ખાવાનું ઓછું થાય યાર.
બબે રોટલા ઝાપટી જતો.
સનાજી તમે મોનો નહીં, ના હોય તો આટલી વખત જોવું પછી કહેતા હોય તો તમે.
જોવો હજી જોવો, પકડાતું નહીં.
હે માં, આ સનોજી ઉપર કોઈને કશું કર્યું તો નહીં. મને દેખાય છે કે કશું નહીં કર્યું, પણ આ સનોજી મોનવા તૈયાર નહીં માં. અમે જો તું ભૂલી ના પડતી, હાચે હાચું હોય ને તો આટલો એક વધાવો આલી દે માં.
હાલશે હાલશે અમુ.
સનાજી હાચું હશે તો હોગવ જાય, ખોટું હોય તો નહીં જાય, જોઈ લ્યો. નહીં તમે તાર ચિંતા કરશો નહીં, પગ કંચારીને ઊભા થઈ જાઓ અને શાંતિથી જિંદગી જીવો. આ ટેન્શન બેન્શન નહીં લેવાનું યાર.
અરે હું ટેન્શન ના લે,
પણ સનાજી કોઈને કર્યું જ ના હોય તો પછી આપણે કા ટેન્શન લેવું પડે યાર.
હું કોઈને કર્યું નહીં. અમે સાથી આવીને કહી ગયો, હા તારા ધુવાળા કાઢી નાખ્યો.
આ તો હતા હતા કીધું હશે.
હું હતા હતા રેહમાં બોલ્યો તો બધી ખબર છે મને. ગલબો એટલે
આ સનોજી રહ્યા ને વેમ ખાઈ જશે, બીજું કશું નહીં.
આ પકડાતું નહીં. ગલબો રે ને એ પકડાતો નહીં.
હા,
હરખું જોવો, હરખું જોવો, હજી ઊંડો ઉતરો.
અમે આ સનોજી તો મોનવા તૈયાર નહીં ને વેમ ખાઈ ગયા છે. ના હોય ને તો આ સનાજીનું વેમ તો કાઢવું જ પડશે. આમ આટલું વેમ કાઢી નાખું અને મારે ઘર હેડક ના હોય તો થોડા ઘણા પૈસા લઈ લો. સનાજી જો જોઈ તો લઉં, હું તમારા ઉપર કાવતરું કર્યું છે,
મારો બાલે ઓકો થવો ના જોવો, હો મને વળી જવો જોવો આખો.
કશું ના થાય. તમારે એ રહ્યો રશામાં ભેગો થઈ જાવ, તમે એવું કા ચિંતા કરો છો?
બસ એને જ કરવાનું છે.
જો સનાજી આ તો બધું બરોબર છે, પણ મારા નિવેદના પૈસા તો થયું, તમને કહી દઉં. તમારા ઘેર આવવું પડશે મારા વાળવા માટે આ કાવતરું.
હા તે છે ના પાડી મી
એટલે 11,000 રૂપિયા થયું કાવતરાના વાળવાના.
આટલા બધા?
તો પછી તમે તાર તમારી રીતે કરી લેજો. જો હળો મરી
ના ના, 11 ના 13 આલે, પણ મારે દુઃખ કાઢવાનું છે ભાઈ.
આ બે દાડામાં નહીં વાળો તો રશા ભેગું તમે થઈ જાઓ.
હા જો અમુક પકડવાનું ને.
પકડવાનું પકડવાનું, તમે તાર ટેન્શન લેવા નહીં. આજ રાતે તમારા ઘેર આવું અને એને વાળી અને લઈને જતો રહું, તમે તાર ચિંતા કરશો ને.
આજ રાતે આવશો? કેટલા વાગે આવશો?
ઓહો, અત્યારે 8 વાગી.
8 વાગે?
ઓહો, પૈસા અત્યારે હાલતા જો.
પૈસા પૈસા તો જોરાજી હાલ લાવ્યો નહીં, પણ થોડી વાર પછી હાલી દઉં તો.
હા તે હાલી જાઓ, બધું લાવવું પડશે કે ઘરું બધું.
ના ના, બધું તૈયાર કરી મેલજો હો, ઘેર આવવાનું ભૂલતા નહીં.
હા હા બધું તમે તાર ચિંતા કરશો નહીં, શાંતિથી ઘેર જઈને ઊંઘી જાઓ, તમને કશું નહીં થાય.
હા, અને મને એક દોયરો કરી આલો, મારા ફફડા જતી નહીં.
સનાભાઈ દોયડો તો માસ્ટર શું યાર, અને મારા ડોહર્યા ને પહેલાથી આવા દોયડા જ કરતા લોકોના.
મને એક દોયરો કરી આલો, મને કશું થવું ના જોવે.
કાયમથી મને કશું નહીં થાય. લાવો જમણો હાથ. તમે તાર કશું નહીં થાય, ચિંતા કર્યા વગર તમે તાર હોજ સુધી રહો, હોજ હું આવું છું.
આમ તો કશું નહીં થાય ને.
તમે પણ પૈસા પકડવા ના ભૂલો.
આજ તો ખવા ને મને.
કમ્પ્લેટ ખવા, તમે તાર ઘેર જઈને ખાઈ લેજો શાંતિથી. ડોસીને કહેજો ચોખ્ખાજીનો શીરો બનાવો તમે તાર.
અમે મગજમાંથી ભાર ઓછો થયો હોય ને એવું લાગવા માંડ્યું. હા,
હા હા, ટેન્શન લીધા વગર તો હોજે આવું છું.
અમે ગલબા તું ગમે જેટલો કાવતરો કર, કોઈ ફેન નહીં પર મને.
હા સંન્યો રે વેમનો ભરેલો છે, બીજું કશું નહીં. વેમમાં ને વેમમાં મરી જાવ આમ ના આમ. આમ કોકની વેમ તો કાઢવું પડશે. ખેડો આપણે તો થઈ ગયું છે કે પૈસાનું.